આ શિયાળામાં ચેવો વરસાદ પડે છે દિયો, કોઈ ખબર જ પડતી નહીં. જબ્બર વરસાદ પડે છે, પાકમાં બધું કોઈ લેવા નહીં એમાં. અને આ વરસાદનું જવું તો જવું છો, ઘરમાં નીકળ્યું ચી રીતે? હવે હનું ઘરમાં પૂરું કરવું એ જ ખબર નહીં પડતી. એટલે વરસાદ બંધ જ હતો નહીં લગી રે, ચેનની આગાશીઓ સી. હવે થોડો માપનો થયો છે, હવે બંધ થઈ ગયો છે, હવે વળી ના આવે તો સારું છે. હા હા, રંગાજીનો ફોન. હા હા, બોલો રંગાજી.
શું તલાજી, હું કરો છો?
અલે વપરાતું છે. હા બોલો બોલો.
હું કરો છો કહું?
કોઈ નહીં, આ વરસાદનું હું બે કરે બેહી રહે છીએ ઘેર.
આ બાજુમાં આવતાય નહીં તમે તો.
નહીં આવા એવું હોય બાજુમાં વરસાદ તો જો ચેવો આવે છે, ઘેરથી નીકળે એવું જ નહીં ને બાજુ હું આવે કયો.
તમે શું કહો છો વળી? બે વર્ષ અહીંથી તમે નહીં આયા. આ વરસાદ તો બે દાડાથી આવે છે.
વરસાદ તો બરી બે દાડે આવે પણ ટાઈમે મળવો જો કે રંગાજી શું કરે કયો.
પણ ટાઈમ ના મળે તો ફોન બોન તો કરવો પડે કે તમારે?
ફોન કરવાનો છે તો સારું, પણ નંબર ને હઈ ગયો ફોનમાં, એ મને ખબર નહીં પડતી ફોનમાં પાછી કોઈ ચાર્જી.
અરે ઘેર જેવું બધું સુખ શાંતિ હે બધો ને?
હા બસ બધો સુખ શાંતિ જ છે આપડે. બોલો તમારે કેવું છે, સુખ શાંતિ ને?
હો હો, છોકરો બોકરો મજા ને?
હા આપડે તો બસ મજા લેર છે બધો.
તો હું શું કહેતો તો,
હા બોલો કા
આપણો મેગી પહેરાવે એટલી ઉંમર થઈ જાય ને.
આપડે પેલી મેગી આપડી પૈનાવે થઈ જાય કશો વાંધો નહીં, પૈના કરે આપડે આવી જઈશું ચાર દાડા અગાઉ તમારા વિવાહ.
ઓવા ઓવા.
બીજું શું?
તલાજી, તમે હજુ સમજ્યા નહીં. એમ કહું છું કે સોરી માટે હજુ કોઈ છોકરો મળ્યો નહીં તે તમે ખોરો.
હા મુહૂર્ત ખોલવાનો છે એમ?
તાને એટલા માટે ફોન કર્યો. મારે પેલી બે બુનો પણ ઈકને ગોમ ખરાબ છે ભાઈ.
ઓહો પાછું એ ગોમમાં તો દારૂ ખરું નકરું ગોમ. ઓહો ઓહો ના ત્યાં
તે મેં કહ્યું, કોક છોકરો બોકરો હોય તો ખોરજો.
જોઈએ વળી આપણે નજરમાં તો સ માણસ એક બેસી વળી જોઈએ આપણે, પછી ફોન કરું તમને પાછો ના આવે તો.
અને ઘર બાર જમીન હોય એવું સારું.
હા હા તારે મુહૂર્ત એમ નહીં કહેવું પડે, ઘર બારમાં નહીં કહેવું પડે, બધું એ વન ક્વોલિટી છે એકદમ પરફેક્ટ.
હા, એટલે તમે ફોન કર્યો તો કે ચોક હોય તો સારું બતાવજો.
કશું વાંધો નહીં, હું વળી વાતચીત કરું પછી પૂછી જોઉં, પછી ચેન આપવાનું થાય તમને પછી ફોન કરું પાછો.
હા તો ભાઈ ફોન કરજો હો.
કશો વાંધો નહીં, હા ફોન કરું પાછું. બીજું તો શાંતિ ના?
ભાઈ દારૂ ના પીતો હોવો જો હોય એનો છોકરો.
ના ના બધું કમ્પ્લીટ કમ્પ્લીટ. આપણે હું નહીં બેઠ્યો, હું મોરવાઈ હોય તમે ઓલે ગભરાવ છો.
હા હેડો તાર. હા હા, તમારો પર વિશ્વાસ તો છે મને.
બસ તાન તમારી મેગી એ આપણી મારી મેગી છે, એમાં હું
હા હા
ફોન કર્યો તમારે પાછો એમ પૂછીને વાતચીત કરી લઉં વળી હું કોઈ છે રહ્યા વળી.
હા હા, રાત પૂરતો ફોન કરજો પણ.
કશો વાંધો નહીં, ફોન કર્યો પાછો તમારે. હો એ સારું સારું.
હા હા, હેડો.
આ રંગાજી કે આમ તો કહી દીધું છે વળી કે હોદે મુહૂર્ત હારો વળી, પણ નજરમાં કોઈ નહીં હાલતો. ના હોય તો એ તો કરીશું હેડમ પછી વળી કોઈ ખબર મળે તો સારું હોય તો વળી કહીશું. આ હાલ પેલો રહેલા મજૂર નાશો હી વળી નેદવા તે ઈ જવું પડશે જોવા પાછું ચેવું સ કોમકાજ ચેવું થાય છે. આ મજૂરો કઈ ના આવ્યો તો હપે નેજો તો હું આવું છું બપોરે. હવે ઓટો મારતા એ ના આવે તો મજૂર ચેવું રેડી છે ચેક કરતા એ.
હા હા, નેદવામાં તો સારું નેદી છે, બરોબર છે. મજૂરી કોમ તો સારું કર્યું છે. આ હા હા, બધું નેદો મને નાખીને જતા રહે. વચ્ચે વચ કીધું તું લે બાઈ નાખ્યો જો માગું તને ઓય નાખીને જતા રહે છે. હેડો, કશો હતો નહીં. નેદવામાં તો કમ્પ્લીટ નેદી છે ને. હું ઉપર હતો, હેડો હતો નહીં. પોણી સ કે નહીં આમાં? હા, પોણી તો સ, ભરેલું જ છે આખું. કશું હતો નહીં, ભરેલું છે ને. આ બાજુ તો કમ્પ્લીટ નેદ્યું છે. પેલા ખૂણામાં કેવું નેદ્યું છે એ જોતા આવે ને, નકર આ તો પાછું દેખાવા માટે આ બાજુ સારું નેદ્યું હોય, પેલી બાજુ તો એવું હોય રમર ભમર, ના હવે ચોક કરતા આવે બાજુ.
આ બાપા બધા પૂરા પલરી ગયા છે, જોજો.
અરે બધા પલરે, તું ઉઠવો ને યાર, વરસાદ આવે તને ખબર નહીં પડતી?
હું હું તમે વાદળા પઠમ શેકો ખા ખા કરો હો.
એ ઓદરો કોને કીધો?
તમોન
કોમ કર, કોમ કર. આ ખાવા નહીં જોતું બપોરે?
એ મને હવે પૂરા ઉથમાવી છે પલટ, મને કે પૂરા તું આમ પાથરા વરા કર અને એના વાદળા પઠમ શેકો ખોઈ જોજો.
એટલે હું આવા આટલી ઉંમર આટલી ઉંમરે મારે પૂરો થવાના?
તમે એ નહીં ઉથમું, જો લઈ આલો બાયરી.
બાય ઓને જો ને પૈન ચડ્યું છે, બાયરી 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 કર. હા, સોનો મોનો કોમ કર ને તું.
હું તો આ આટલા જ પૂરા તેનું જ કરે, નકર નહીં કરું. પછી
તું બપોર ખા દેતા
બપોર ખાવાનું તો ખરું જ નતા.
તું કોમે કરવું પડે, કર હેડ. મારે તો થતું નહીં
બાયરી હગું બગું કરાવતા નહીં ચોય, એ તો પૈની ગયા. બાયરી બાયરી લઈ આલો, અમે મરવા પરવા થયો.
એટલે બાયરી ભૂલી આલું,
તારું કોણ લઈ આવશે?
એટલે બાયરી બાપા લઈ આવતા છે બધાને.
અરે તાર કોણ લઈ આલે?
એટલે આ મૂર્ખા તને મારા શું કહેવાનું?
જોન, હું તો કોમ જ નહીં કરતો. જોન,
આ બાજુ તો કમ્પ્લીટ નેદ્યું છે.
આ બધું કરી નાખે તો પછી હેડીએ ઘેર ના હોય તો બે જણા મને તાપ લાગે. હ હા, એટલું કરી નાખે.
આટલું જ કરું. હાય,
અને ઘેર જઈને તરત શીશરી મેલ લેજે.
નેદવામાં તો
વાહન તમારે ધોવા પડશે. જુઓ,
ધોવું હોય તો હું હેડ ના મારા ઓલે જો ને કોમ કરતા હોય એમ કરી હી.
હું તો શીશરી દોરી.
નેદવામાં તો કમ્પ્લીટ નેદ્યું છે આ બાજુએ.
એ એ એ ચલો એ તલાજી, આવો બાજુ, આવો
મજૂરે કામ તો સારું કર્યું છે પાછું.
એ તમે શું બોલા, અમને શેગો ખાઈ જશે મગની,
બાજુ.
બોલો બોલો.
ખબર ના પડે બોલે ને તું બોલો, શું કરવા આવ્યા હતા?
શેગો ખાઈ જશે એક કહું.
કોઈ નહીં, આ મજૂર મેલ્યો તો અમે નેદો મને થઈ ગયું તું તે રહેલા મારે કોઈ નેદાઈ દે ને હજ થોડું
ના ના, પણ જબર પડ્યો રહેલો તમારો.
કેવું ચાલે તલા કાકા?
અરે છે ને. હવે બસ શાંતિ બેટા,
આ પાથરા વવરા કરું છું મારા બાપો બે.
કોમ તો કરવું જ પડે ને.
આ ઈવો ચો કહેવાનું આવે હલે?
હા તો કહું કોમ કરો છો કહું.
હા, કોમ કરે જ તું.
કર કર કોમ કર.
હા તો તલાજી હું કરે કે વખાઈએ.
અને ખાસી તમારે તો જમીન ના બોર ને બધું છે ને યાર,
એટલે બધું પણ ઘેર ઘર મેલે હમણાં બહાર ની કહેવાનું હોય.
બધું છે પણ બાયરી નહીં એમાં બે અમે એક પણ આપણે કેવું પડે ને,
તમારે નહીં પાછી નહીં હો.
ના, મારે નહીં, મારા આવી જાય તો કહું રોટલા બોટલા કરો વળી.
તમારે નહીં.
બરોબર છે, પણ આટલી ઉંમરે તમારી યાર આવતી છે.
એ તમારે નહીં, પેલા મારા લાવવાની છે.
હા, ઓના અમારા આવે.
હા, એના આવો ચોક અત્યારે, બરોબર છે.
તમને તો ખબર જ પડતી નહીં હો, સતી બોલો હો.
હા, તું કોમ કર હેડ ને.
આટલું કીધું તું તમે.
કોમ તો કરે છે રે છોકરું,
કોમ કોમ તો કાંઈ કોમમાં ના કેવું પડે પાહો. હાર બપોર ખાવાય જબર જુઓ.
હા હા, ખાવા તો જુઓ બાપા.
ખાવા તો જુઓ ને કોમ કરે છે એટલે.
આ તો શાકનું શાક બનાવશું.
અલા મૂર્ખાનું શાક ના બનાવી યાર.
કોનું ના બને છોકરા, કોનું ના બને છે બેટા, આ તો એમને એમ ખાવા નહીં આવે.
ચમ ચમ કાકા,
ઈ કાકા કાકા કર્યા પેલા પૂરા હરખા કર ના.
કોમ કર હે બેટા,
આ બાજના પતિએ પેલવા લે કરું ના હોય તો.
હા, એ બાજુ કહે કર, તું ગમે તે હેડ ને. જબર કોમ તો કર હ તલાજી.
કોમ તો કરે છે જો ને, જો પૂરા ખાસા આખા કરી નાખ્યો.
બાપા વજન ખાશો છો,
વજન તો હોય.
તમારે તો જમીન ને એવું છે ને, દુખાનું હોય.
આખી જિંદગીનું દુઃખ છે.
એટલે તારા હું દુઃખ? હા, દુઃખ એક જ દુઃખ, બાયરી નહીં ઘરમાં. બાકી જમીન ચલી દસ વીસ વીઘા જમીન હોય યાર.
તાર હું એનું દુઃખ નહીં તાર હું હો
અને બોર પાહો
વિકાસ ઓહો બોર છે તમારે, ઘરે સારું છે, ધાબા વાળું
ઓ પાહો એમાંય પાહો એમાંય પાહો હું એક ને એક જ છું.
એક ના એક પાહો અમારા રહ્યો
તો એ
ઘર ને બર સારું હોય તમારું.
ધમલો, એક ને એક જ.
તમારા બેટા દારૂ બાદ નહીં પીતા ને?
એમ તો પાહો કશું ભગતે નહીં ખાતો.
પૂછી જો મારા બાપાને. હું તો મારા બાપાને પૂછ્યા કે દૂધે નહીં પીતો કદી.
ઓહો,
બરોબર છે. મારા સારું હાલત ફોન આવ્યો તો એક ભાઈ, એ સ મારા ભાઈબંધ યુવાન સ સોરી એક પહેનાવે એવી થઈ જઈ છે વરિયામાં.
કુનો? હા હા, સોરી. હા,
બાપાના હાથે લગ્નની વાત કરો ને
ઈ લગનની વાત કરાતી છે,
કરો ક એક સોડી છે.
કરશે તો. હા, તે હું હતું ભાઈ?
તે મને કી ના હોય તો મુહૂર્ત હારો હોય તો ખોરજો કી.
આ આરે ને અમાર ધમલો મૂર્તિઓ
હું કીધું યાર કે મુહૂર્ત તો શી આપણા નજરમાં.
બરાબર. ત્યાં કઈ
મને કી વ્યસન બેસન ના કરતો હોય વળી સારું હોય.
આરે અમાર ધમો પૂછ્યા પોણી ના પીવા,
હું તો નહીં પીતો મારા બાપાને પૂછ્યા.
મને ક્યાં દારૂ બારૂ ના પીઓ જો જો કે ભાઈ.
પોણી ના પીએ પૂછ્યા વગર યાર.
મને કે તખા ભાઈ તમારે લેવા દે કે બરોબર કે તમારે તમારે ભરોસે કે કહું છું તમારે ભાઈ વાત કરી આ તો.
બાપા શેકો હારી ખાવી હતો.
આ આ આ તલા કાકા ના લો, આ લે તલા કાકા ખોય.
તે વળી હું કહું ના હોય તો ભાઈ ફોન કરે તમારે હેડો પાછો.
હું નામ છે સોરીનું?
મેગી નોમ છે.
અરે મેગી માટે મગો અમારો
હા નોમ તો બની ગયો, જોઈન
તાન ભાઈ.
એ બાપા મારું નોમ મારું નોમ બદલી નાખે, મેઘો કરી દઈએ.
જોડી તો બને હ.
મગો
હા હા, નોમ નહીં બદલ, નોમ નહીં બદલ.
ના બેટા ના, એ તો ચાલે નોમ
એ
પણ મેગી ને મેઘો જબ્બર થાય.
બેટા.
હા, તે મેઘો કરી નાખ્યો ને, મેઘો જાય તું તું હતા પેલા પૂરા પતાઈ દે ને.
હા હા જવા દે.
તે અમારે એટલે ઓના માટે જોવાની ક
તમારે વળી બતાવીએ એના વળી છોકરાને બીજું તો એની ઉંમર છે ને વળી
તે બતાતા સૌથી સારું.
વાત કરીએ વળી ચો ના. હા
હાથમાં બાપાને પૂછવા દે ને કહું તલાજીને પૂછ્યો કે કારી એક દોરી છે. એ બાપા કોણ કારી કે દોરી છે?
હા, એટલે કારી હજુ તો કે કારી એક દોરી જેવી હોય
અલે આટલી ઉંમર તારા હવે આવે છે જો ને.
પણ બાપા પૂછવું સારું,
કઈ દે ને, દોરી છે કારી
કારી કલેરા જેવી તું કરવાની
ના ના એમ તો હારી છે દેખાવ તો પાછી
હારી સર સન ઓના જેવી અમારો.
દેખાવરી.
દેખાવડી છે એમ તો પાછી.
હું એ તો
આ આ
ઓહો
દેખાવ નહીં બાપા.
એમાં હીરો જેવો હ.
ઓહો સી આયે પાહા હીરો જેવા લાગી છે.
બાપા તો બધા પૂરા અપ્લાય કરીને જ ઘેર જવું છે.
ના, પેલા હેડ બપોરે ખાઈ લે એટલે ખીચડી મેલ હેડ ને ઘેર જાય, મને ભૂખ લાગી હ.
હવે તારે હવે ખીચડી ખાવાના દાડા જે તમારા યાદ રાખો, હું નહીં હવે.
અમાર રોટલા ઘરેલનારી નહીં, બાકી બધું અમારો ના ધમાન બધું આવડે.
હા તે લાવીએ છીએ, લઈ આલું લઈ આલું એ તો હું લઈ આલું છું તમને.
બાકી ધમાન બધું અમારે આવડે.
ના ના તમ કશો નહીં,
શાકે બનાવી દે, ખીચડી બનાવી દે, ઘઉંની રોટલી કોક દાડ બનાવી દે પાહો.
બાપા ઘઉંની રોટલી જેવી બનાવી તો કે
ખાલી બાજીના રોટલા જ નહીં આવડતા.
એ તો હું તમને લઈ આલું બરોબર.
પણ મારા હાથના મને ભાવતા નહીં.
ઓહો,
આપણે વાત કરી જોઈ વન.
હા કરી જુઓ.
હવ
અને તમારે કોઈ કોમ કહેજો, અમે બે જણા નવરા છીએ.
હજી ફોન કરું યુવાન કહી દઉં કે ભાઈ ભાઈ સ અમારી નજરમાં.
આ આ નેદવાનું નેદવાનું અમે કશું
ન્યાદુ બાપા ન્યાદુ
ના ના એ તો નેદાઈ ગયું, મજૂર કરી નાખ્યો તો નેદાઈ ગયું.
ના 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 પાડે, નકર આ ધમો નવરો જ છે અમારે.
ખરા ના ન્યાદી નાખ
ના ના ભાઈ રાહ દે, ધમાન બેટાને કરવા દો કોમ જે કરતો હોય.
હા હેડ, આ લઈ લે પૂરો એકાદો લઈ લે હેડ ને.
પેલ બાથી લઈ લે, આટલે ચો ઉપર જાય બચપા. હા
આપણે તો ભેંસો
અલે આ ઓનાલ દે
બુદ્ધિ વાળો પાહો એમ તો લઈ જા બે.
તલાજી ના દેવાય પૂરા બધા
ના ના મેલો હાલે તો ભાઈ લઈ જઈશું,
એમ કર, ચાર પૂરા ઈવન ઘેર ઉપાડીને લઈ જા, જાય ને જા તલાક જા લઈ જા, લઈ જા,
લે નાખ્યો તલાજી
એ તો લઈ જઈશ. હેડો
લઈ જા બે પૂરા લઈ જા, તારા ભેગા નાખી.
લઈ લે હેડ ના બેટા, ઘેર લઈ લે ને,
બે તમે ઉપર કે ચાર તો નહીં ઉપર માં દે.
એટલે ખાવા જોવા કે નહીં ઉપરી?
બે લઈ લે ને, બહુ છે, એક લઈ લે બહુ છે.
તારી બાયરી મારી બાયરી?
એક લઈ લો એક.
હા
હા એક બહુ છે હેડ ને, એક જ ભેંસ આપણે નહીં વધારે.
બધા લઈ લડો.
ના ભાઈ હું ફોન કરી વાત કરી જોઉં, હું તમને ભાઈ વાત કરું વળી.
હા તું સીધો ઘેર આય. હા સીધો ઘેર આય, હું ઘેર જવું. હા
બેટા કોઈ વ્યસન તો નહીં દારૂ બારૂ નો?
હું કહું જ ખરો, હું તો પેલા બજારમાં જાઉં એટલે ખાલી પેલું લાલ લાલ આવે ને એ જ પીવું. કોક માં બાપો કે સ્કૂટી કહેવાય, સ્કૂટી.
એના સ્કૂટી ના કહેવાય, ફ્રૂટી કહેવાય એના. એ જ્યુસ આવે એવું એ તો.
હા એ જે કહેવાય એવું જ પીવું હું તો ખાલી.
ના ના સારું નોમે આવડતું નહીં છોકરાની નું, એટલે આ કોઈ વ્યસન તો લાગતો નહીં એમ તો જેવો તેવો, એમ તો સીધો સબ આપણો. હેડ ના અત્યારે બતાવીએ તને. એ મેલ હેડ બેટા, આમાં આટલે તો હું લઈ જાઉં છું પછી એમને.
લઈ જાઓ.
હવે મેલો આટલે મેલો.
હા હું તો જઉં તાર ના હતો હો.
હા એ તો જજતા બાપા કે હજી કે ભાઈ આવી છે તો લઈ ગઈ.
થોડી મગની શેગો ખાવી ખાજો પાહા.
ના ના એ તો લઈ જાવ વાંધો નહીં. ફોન કરું એ હા હું તમને ફોન કરે ભાઈ, વાતચીત કરાવું તમારે.
ફોન કરજો, ફોન કરજો પેલો ફોન કરજો. હા સારું હગું થઈ જાય તો રોજ હોજી પડે એટલે પેલા બાજીના રોટલા વાહન ના મારા બાપો વળી હોદના વાહન મને ધોરાય ને બપોરનો હેરા ધોવી ગઈ.
હે
અમે એ જફા જાય તો સારું.
આ તલોજી સોરીનું કીધું ને તે અમારે આ ધમાનો મેર પડી જાય ને તો સારું છે. રોટલા તો ખવડાવે, અમારે બીજી કશી.
ના બાપા હું આવ્યો, બરાબર હું આવ્યો.
હા હા હેડ, રોટલાની હોશિયાર હતી, રોટલાની હોશિયાર જતી રહે. એક આવે ને તો ભાઈ બીજી આવે. આ તો પેલા મારો મેલ લાવવાનો હતો, પણ એના કી સોરી જે
તમારામાં ના લવાય મેર, તમને યાર બાપા ખબર નહીં પડતી
ચાલ એટલે હું ગયરો થઈ જાઉં.
તા હું ગયરા ડાવર જેવા લાગો હો.
અરે હજુ તો ઉંમર બાકી મારી.
બાપા હું તો પેન પૂરો નાખીને આવતો હતો.
ચાલ
એના કે આટલા નાખ કે હું લઈ જાઉં, હું કે બીજા બે ચાર લેવા તો એ લઈ જજો.
એ તો હા રે લુંડા બ્લો કરવા ના હોય તો ખાલી હું કહું હાચું પૂરો ઉઠાવવાનો હોય.
એ તો પણ નાખ્યા બાપા અત્યારે આપણો બાયરી આવી જાય પછી જફા જતી રહે ને.
બાયરી આવે તો હું હું તને આવું બોલું ને તો ખોટું નહીં લગાડવાનું.
અને હું કહું હા હા નહીં લગાડું. આમ બાપા આ પૈના એક વીઘો વીઘો નાલવાન થાય ને તો એ આલ દઈએ તલાજી.
એ નુકરા જમીનનો ભાવ તને ખબર પડે? હા
પણ બાપા બાયરી આવે કે ઘરમાં રોટલો ખવડાવે એવી
હા એટલે હું વીઘો ના દહે દસ વીઘા લખ્યાલું હું તો.
ના વીઘો જ લખ્યાલો.
હા એ તો જોઈએ હેડ સોડીનું. અને હું કોઈ વાત કરી તને?
મને કે કોઈ દારૂ બારૂ પીવી? હું કહું ના, હું તો કહું પેલી સ્કૂટી જ પીવું. મેં પાવ જબ્બર.
હા પૂછાય ના કે સોડીને માં હોય તો મારો મેળ પડી જાય.
એટલે સોરીન માં બાપા તમને તો શું કહેવાનું, હેડો ને તમે. હા એનો ફોન કરો ને અત્યારે કે ચાલ જવું જોવા, આ જવું અત્યારે
આપણે ના કરવાનો એટલે તો ફોન કરશીએ તો આપણો.
એવું હોય હેડો તાર.
ઓવ આયા પા.
બાપા હું કહું આ બધી મગની શેકો ને એની મોકલાઈ દે મેગીઓ લઈ.
હા
મેગી ખાહે.
સારું હેડો, એ તો બોલતો હેડો ને હજી આય બધી નાક વેની નાખ.
આજ વધી જાવું બધા જઈને આવું ના હતો ના હવે વેનતા આવું બાપા, હવે વેનતા આવું હો.
હાલ હાલ આય આય. હા તે વેનતા હેડ, વેનતા જા, વેનતા. હા વેનતા.
કાલ જો શેકો વેન આવું.
હા તું વેન, તું વેન.
હા
અરે તલાજીનો ફોન, અરે તમે તલાજીનો ફોન આવ્યો.
તલાજી
હાલો હાલો,
હા એક તો ટાવર બાપા આવતું નહીં. લેડો ગમે હેડજો, ગમે પેલા ટાવરે જઈને બેસીએ.
બોલો બોલો.
એ આયો.
હેલો.
હા બોલો, ફોન કર્યો તો?
હોવા હોવા,
હા તે હું કે? હા
કહો તો ફોન કરે તો હો મમ્મી બરોબર.
હા તે
તે કહેતો હતો કે બે દાડામાં કે છોકરું જોવા આવીએ છીએ કે.
મેર પડી જવાનો
હા તે તલાજી હું કહું કહું કહેજો ને, મારા જેવું બીજું કોઈ હોય તો મારા માપનું.
હા બોલો. અલ્યા અત્યારે યાર મારે ના કહેવાય યાર એવું.
તો પેલા મારું થવા દો.
તમે અત્યારે જેનાનું છોકરાનું એના છોકરાનું હોધવા દો મને તમે, ન કઈ એ ના પાછી પાછા હોવ.
બાપા ખબર પડતી નહીં પેલા એ તમે બાપા ખબર ના પડે
હા સારું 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 સારું. આમાં ધમાનું હોજો ને, હા ધમાનું કરો વાત, ધમાની વાત કરો.
હા હા, એ તો ધમાનું કીધું છે કે આવીએ છીએ કે છોકરું જોવા બે દાડા, બરોબર કે
એ ઓય આવી કે આપણે જવાનું? હા
એ આવી છે છોકરું જોવા તો વાંધો નહીં. એ આવવાનો છે આ બાજુથી કે છોકરું જોવા આવીએ છીએ.
ના
એવું કરવું આપણે જઈએ.
ધમાવું કે? હા કે આપણે જઈએ?
હા આમાં અરે આવી છીએ આપણે ના ના પરાય યાર, તમે સમજતા ચેમ નહીં મારી વાત? એટલે કે
હવે બોલાવો હેડો ને આપણે
હા બોલાવો બોલાવો. હા બોલાવો તો.
અમે કે છોકરું જોવા ઘર જોવું છે, ઈવન જમીન બમીન કેટલી છે
થોડી મગ ચા શેકું ખવડાવજો
હા હા વાંધો નહીં, તે ઈવન બોલાવો.
કે જમીન બમીન જોવું કે છોકરું જેવું છે કે મારે બધું જોવું છે એમ કહી રે ભાઈ.
બાપા વગાડો ના તો કે ટ્રેક્ટરનું ટોલું લઈને આવજો, પૂરા ભરતા જો કે મેગી ઓલે
હવ હું પૂરા કરશે.
એ તો પછી લઈ જશી બાપા, હાલ તમે મેલો કી.
અલે બેહો બેહો બાપા, હે તે નફો ને તમે.
હારું સારું એમ કરો, આ બંધ થાય ને ફોન કરો મને.
હા બે દામ આવશી બરોબર, હું ફોન કરે તમને.
હાર મેકું તાર.
હે હા.